જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલ પર્યટકોને વીરમપુર ગામે શ્રદ્ધાંજલિ અપાઈ. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ પ્રખંડ ટીમ વીરમપુર. જમ્મુ કાશ્મીર પહેલગામમાં જે પર્યટકો પર આતંકીઓ વડે થયેલ હુમલામાં 28 જેટલા શહીદ થયેલ લોકોને શ્રદ્ધાંજલિ આપવા વીરમપુરમાં બજરંગ દળ આરએસએસ ટીમ આવી અને વીરમપુરના તમામ વેપારી મિત્રો તથા ગ્રામજનો, તમામ સમાજના આગેવાન મળી મૃત્યુ પામેલ લોકોને શ્રદ્ધાંજલિ આપી. એકત્ર થયેલ સભામાં સ્વામીજીએ ધર્મ વિશે વિશ્વાસની વાત કરી, એકતાની વાત કરી, જાતિવાદમાં ન વટાવવાની વાત કરી, ધર્મની એકતા જાળવવાની રાખવાની વાત કરી. અત્રે આરએસએસના ટીમ લીડરે નીડર બની આપણા લોકો પર આતંકીઓએ કરેલ હુમલાખોરોને સરકાર તેમજ તેમની ભાષામાં સમજાવે ને પાકિસ્તાન જેવા ઘૂસણખોરો દેશને તેની ઓકાત બતાવે તેવી પીએમ મોદીને મેસેજ આપ્યો. અંતે રાષ્ટ્રગાન કરી છૂટા પડ્યા. રિપોર્ટર લલિત કુમાર, અમીરગઢ.
વિશે આજનો જે પ્રોગ્રામ કર્યો, કાર્યક્રમ કર્યો, જે આપણા કાશ્મીર, જમ્મુ કાશ્મીર પહેલગામમાં જે ઘટના ઘટી છે તેમના વિશે તમે શું કહેવા માગો છો?
આજનો કાર્યક્રમ વિશ્વ હિન્દુ પરિષદ આયોજિત અને વિરમપુર પ્રખંડ પ્રેરિત જે જન આક્રોશ મૌન રેલી અને શોભાયાત્રાનો જે કાર્યક્રમ કેન્સલ કરી શોભાયાત્રા અને હવે અહીંયા શ્રદ્ધાંજલિ સભાનો કાર્યક્રમ જે આજે યોજ્યો છે, એ અંતર્ગત પહેલગામમાં જે નિર્દોષ હિન્દુઓ પર ઇસ્લામિક માનસિકતા ધરાવતા આતંકવાદી પ્રવૃત્તિને સંકળાયેલા લોકો દ્વારા જે હાનિ થઈ છે હિન્દુ સમાજને, એના વિરોધમાં આજે મૌન શ્રદ્ધાંજલિ સભાનો કાર્યક્રમ અહીંયા કરવામાં આવ્યો છે.
Okay, thank you. Rajubhai, તમે વિશેષ આ જે ઘટના ઘટી છે જમ્મુ કાશ્મીરમાં તેમના વિશે શું કહેવા માગો છો? સરકાર સુધી કઈ સંદેશ પહોંચાડવા માગો છો?
આ ઘટનાને અમે સખત વિરોધ શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. ભવિષ્યમાં આવી ઘટના બીજી વાર ન બને તેનું સરકારશ્રી અને એમને કડકમાં કડક સજા થાય.